પશ્ચિમ Kutch local crime branch LCB ભુજે આજે દારૂની ગેરકાયદેસર હેરફેર સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે મુન્દ્રા તાલુકાના વવાર ગામની સીમમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ રૂપિયા 3,33,994નો જથ્થો સ્વિફ્ટ કાર સાથે કબજે કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની આવક જાવક અને વેચાણ રોકવા માટે ખાસ ચકાસણી અભિયાન હાથ ધરાયું છે. આ અનુસંધાને એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પીઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ, કોન્સ્ટેબલ રામજીભાઈ રબારી તથા મહેશભાઈ ચૌહાણ મુન્દ્રા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમને ખાનગી બાતમી મળી કે વવાર ગામે નર્મદા કેનાલથી વડાલા ગામ તરફ જતા રસ્તા પર માણસીભાઈ ગઢવીની વાડીમાં રતન સુમાર બારોટ ગઢવી ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો રાખી સગે વગે કરવાની તૈયારીમાં છે. બાતમીના આધારે તુરંત સ્થળ પર દરોડો પાડતા પોલીસે ત્યાંથી વિવિધ બ્રાન્ડના ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ 420 તથા બિયર નંગ 528 મળી કુલ રૂપિયા 4,30,944નો જથ્થો જપ્ત કર્યો.